વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિવિધ ગામોના રોડ અને રસ્તાના રૂપિયા 27.43 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી નરેશ પટેલ દ્વારા આ લોકાર્પણ કરાયું હતું. તેમણે જણાવ્યું હતું કે સરકાર આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આગામી સમયમાં પણ આવી અનેક લોક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મુકાશે.
હાલ જે જગ્યા પર આપણે ઊભા છીએ ત્યાં ફૂલવાડી, કાકડકુવા, માકડબંધથી લઈને એ 8થી 9 કિલોમીટરનો રોડ એ NH 56ને પણ મળે છે. ખૂબ મહત્ત્વનો રોડ અને ખાસ કરીને લાવરી નદી ઉપર જે મેજર બ્રિજ હતો એનો અમે વિધિવત રીતે આજે ખુલ્લો મૂકીએ છીએ. 3 કરોડ ને 66 લાખ રૂપિયા આ બ્રિજના ખર્ચાયા છે. આજથી અહીંયાથી અમે પ્રારંભ કરીએ છીએ. 6 એક જગ્યાએ, 2 જગ્યાએ ભૂમિપૂજન છે અને 4 જગ્યાએ લોકાર્પણ છે. આમ કુલ મળીને 27 કરોડથી પણ વધારે રકમ આ મેજર બ્રિજ પાછળ ખર્ચાવાની છે.